જીવન છે ને બાપુ, કાલ બાપુ ધૂળમાં રોળાઈ જાય, ખબર નહીં પડે. લઈ જવાનો 100%ની વાત છે. એક તમને દાખલો આપું કે ઘેઘોર વડલો હતો ને, એમાં એક પોપટનું બચ્ચું રહેતું હતું. હાવ મરવાની આળે બાપુ માય કાંગલું એક પોપટનું બચ્ચું રહેતું હતું. એ એટલામાં ને એટલામાં ફરે, એ વડના ટેટા ખાય, અહીંયા બાજુમાં પાણી હતું, પાણી પીવે, વડની આજુબાજુ ફર્યા કરે. યમના દૂત ગમે એનો જીવ લેવા જાય ને વડલા પાસેથી નીકળે અને પોપટને સામું જોઈ અને દાંત કાઢે. પોપટનું બચ્ચું ગભરાય કે યમના દૂત છે અને મારી આમું દાંત કાઢે છે, મને લઈ જાય છે, મને મારી નાખશે. ઓલા ગમે એનો જીવ લેવા જાય ને ત્યાંથી નીકળે અને પોપટનું બચ્ચું સામું જોવે ને અને યમના દૂત દાંત કાઢે એટલે પોપટના બચ્ચાને ફફડાટ બાપુ બેસી જાય કે આ મને લઈ જાય છે, આ મને મારી નાખશે. એમાં એક વખત બાપુ પક્ષીનો રાજા ગરુડ ત્યાંથી નીકળે ને પોપટે ફરિયાદ કરી કે મહારાજ ઉભા રહ્યો. એ કે શું? એ કે ઓલા યમના દૂત કે અહીંથી રોજ નીકળે છે ને મારા સામું કે દાંત કાઢે છે, મને લઈ જાય છે ને મને એની બીક લાગે છે. તેથી ગરુડ એમ કે છે કે એને આપણે કાંઈ ન કહેવાય, પણ તું મારી પીઠ માથે બેસી જા, હાલ હું તને હિમાલયના ખોપરા માથે મૂકી આવું, અહીંયા ખાવાનું પીવાનું બધું મળે છે અને યમના દૂત ભલે અહીંયા આટા મારે. એની પીઠ ઉપર બેસી જાય, હિમાલયના ખોપરા માથે મૂકી અને ગરુડ આવ્યા ને પાછા એ વડલે આવ્યા ને ત્યાં યમના દૂત નીકળ્યા ને ગરુડે કીધું કે તમે અહીંથી રોજ નીકળો છો, ઓલા પોપટના બચ્ચામાં શું કામ કે જો જો કરીને દાંત કાઢો છો, બચારાને એને શું કામ ગભરાવો છો? એ કે અમારો એવો કોઈ ઈરાદો નહોતો, પણ અમે એનું મોત જોયું હતું ધર્મરાજાના દરબારમાં. ચોપડામાં એવું લખેલું હતું કે આનું મોત હિમાલયના ખોપરા ઉપર છે. હવે આ એક મહિનો ઉડે તો અહીંયા પૂગે એવું નથી ને 3 દી પછી અમારે લેવા જવાનું છે. અમને એમ થયું કે આ ખોપરે પહોંચશે કેદી? તો કે ખોપરે તો હું મૂકીને આવ્યો. કે મૂકીને આવ્યા? તો કે હા. તો કે એ ગયો હતો. એટલે મૂકવા વાળા તો આપણને ગમે ત્યાંથી મળી જવાના. જ્યાં જવાનું છે ને બાપુ, આ જગ્યાએ બનવાનું છે, અહીંયા મૂકવા વાળા કોઈ દી જિંદગીમાં નહીં ગયા હોય ને તો અહીંયા તમને મૂકવા આવવાના. સમયની બલિહારી છે બાપુ, માણસથી કોઈથી કાંઈ થાય એમ નથી. મારો કહેવાનો મતલબ, મારા જેવા તમે તોફાન કર્યા જ નહીં હોય. હા, આપણે ઝઘડા સિવાય કાંઈ કર્યું જ નથી. મારવાનું કૂટવાનું બીજી વાત જ નથી કરી. અને નકરા માર્યા છે એવું નથી, મેં મારે ધરીને ખાધો. હા, નકરા માર્યા છે એવું નથી. આ કોકને મારવી થોડાક હવે અમને મૂકે, પણ મારે એટલો અને મારે ખાઈ તો જ ખબર પડે ને હામલે જેટલી પીડા થઈ. અનુભવ તો બધા કરવા પડે ને, પણ સમય આવે ને વળાંક મારતા ન આવડે એને માણા જ ન કહેવાય. સમય આવે ને વળી જવાય. પછી 4 પેટી થઈ હોય પછી ચાવીઓના ગોળા નેપામાં ભરાઈને રખડો તો ભૂંડા લાગે, હું આપી દેવાય, શાંતિથી રોટલો ખાવો હોય. પણ માતા પિતાની પાછળ જ્યારે આવા ભગીરથ કાર્ય કરવાની એક મારો નાથ સદબુદ્ધિ આપે ને એ મોટી વાત છે. સંસ્કાર જો બજારમાં મળતા હોત ને તો પૈસાવાળા આપણા હાટુ વધવાનો હતો. સંસ્કાર તો માના કોઠામાંથી મળે. હું તો આ બહેનો છે ને, બહેનોને ખાસ કહું, કે ઉદરમાંથી બાપુ સંતાનને તમે ધારો ને એવા કરી શકો. આજે ગોપીચંદને ભરથરી જેવા દીકરા થાય ને ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય, ન થાય એવું નથી. પણ જે ફેશને દી ઉઠાડ્યો છે ને ભાઈ, જો કે બહેનોને મારી વાત કડવી લાગશે, માફ કરજો, પણ દેહના પ્રદર્શન ન હોય. તમે તો શક્તિ છો મારા બાપ, તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, એ તાકાત છે તમારી, પણ તમે ભૂલી ગયા. મહાપુરુષો એટલે કે છે, સ્ત્રી, સંપત્તિ અને ભોજન, આની માથે બાપુ પડદો રાખવાનું મહાપુરુષોએ કીધું છે. સ્ત્રી ઉપર પડદો રાખવાનું કીધું, સંપત્તિ ઉપર પડદો રાખવાનું કીધું અને ભોજન ઉપર પડદો રાખવાનું કીધું. એની માથે પડદો હટી જાય એટલે બાપુ એની કિંમત ઘટી જાય. જેને લખવું એને લખી લેજો. એક દીકરી બાપુ અધૂરા કપડાં પહેરીને નીકળે ને એટલે દુનિયા એની માથે તિરસ્કારથી જ જોવે કે આ દીકરીમાં કાંઈ હોય જ નહીં. રોટલા તમારા બનાવેલા પડ્યા હોય પણ હાવ ઉઘાડા પડ્યા હોય, તમને ખાવાનું મન ન થાય. આ બધી વસ્તુ છે ને બાપુ મહાપુરુષોએ નોંધ કરી કરીને આપણને આપી છે, પણ હવે આપણને ખાતા જ નથી આવડતું. બુઝારું ઢાંક્યું સાંટો પડવો જોઈએ ને મારી પાસે. સદગુરુની શાન સિવાય કોઈ દી બાપુ વસ્તુ શક્ય જ નથી. પણ કહેવાનો મારો અર્થ એ છે કે તમને અને મને માણસનો અવતાર મળ્યો છે ને બાપુ મોજ કરી લ્યો. મને તો એમ થાય જીવ એવું આવ્યું છે, જો આમાં જીવતા ન આવડે તો આંટો થયો સમજી લેજો. વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, બાપુ હિલોળા કરે એવું મળ્યું. છોકરા કાજુ બદામની વાગટ કરે, બોલો આપણને પાર્લે નો જ જડ્યું. જીવે એવું નથી. છોકરાને આપણે કાજુ બદામ લાવીને આપ્યા હોય ને તો પાટું મારું નથી ખાવું, એટલે ભાઈ ખા ને એ અમને પાર્લે નથી જડ્યું. સમય જીવે એવો આવ્યો છે, પણ ખાતા નથી આવડતું. અત્યારે તમે જોવો વી વી માવા સોરીને ખાય, પણ અહીંયા બે નાખવા ન નાખે. હું ધૂ હાલ્યું છે નોખું નોખું. તમે જોજો, ચોખ્ખું ઘી લઈને બજારમાં રાયડું પાડજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી ખપે મને કહેજો. ઓલા દારૂ બાવળી એમ વેચે તોય ખપી જાય, બોલો પીપળે ને પીપળે ખપાય, બોલો ખોટું જ નથી હાલ્યું. ખબર છે બધાને કે આમાં પતન થઈ જાય, સારું નથી. ઓલો ચોખે ચોખ્ખું વેચે તો કે આ બજારમાં રાયડું પડે એમાં કાંઈ ન હોય. ને ઓલો સાનો માનો વેચતો હોય ને અહીંયા કઈ એનો પ્રચાર કરાય તોય ખપે. બોલો પીપળા બે બે લીટરના પીપળા ખૂટી રહે. આ સમય છે ને આની માલિકોર બાપુ જે વ્યવસ્થિત જીવવું ને એ અઘરી બાબત છે. મહાપુરુષો વાત કરે છે એટલે હશે તો ખરું કંઈક, પણ મને એમાં બહુ ટપા નથી પડતા કે કરમ સારું કરો તો સારું ફળ મળે અને ખરાબ કરો તો ખરાબ ફળ મળે. તો હું એમ કહું છું કે આ ભજન કરે એવડે દુખી છે, એટલે દુનિયાના બૂસ મારે એ સુખી છે. શું આપણે સમજવું?
આપણે રામ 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 કરી છે, સીતાજી રામને પરણે આખી જિંદગી મારો દી નો ગયો, શું કર્મ છે? દ્રૌપદીના ચીર ઉઠાતા હતા, અહીંયા કોણ નહોતું બાપુ? આખી દુનિયાને ખબર છે, કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા, કોણ નહોતું? એ દીકરીનો શું ગુનો હતો બધાને ખબર છે, એનું શું કર્મ છે? અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા, એને ખબર ન હોય કે અહીંયા બેસીશ તો ભીલ મન બાણ મારશે, એને ખબર ન હોય? ભીલના બાણથી કૃષ્ણ પરમાત્મા વિંધાઈ જાય તો એનું શું કર્મ છે? થઈ થાવીને થાસી આવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. મારા રામ, વિચાર તો કરો તમે. અરે યમના દૂત જેનો જીવ લેવા આવે અને દૂતને એમ કહી દે કે તારે વિયોજા 6 મહિના પછી આવજે, પોતાનું મૃત્યુ રોકી શકે એવો સમર્થ ને સિદ્ધ પુરુષ, એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. આપણે હિસાબ તો મારવો છે ને કેટલાના ગળા કર્યા છે. અરે મારા રામ, કાલ શું બનવાનું છે ખબર હોય એવો બાપુ જાગૃત પુરુષ જેને કહેવાય ભીષ્મ, અને જેની જનેતા બાપુ ગંગા માં, કેવી જનેતા હશે રામ. બહેનોને એટલા માટે હું કહું છું, સંતાન છે ને હારા સંતાન માટે તો બહેનોને હું ખાસ વિનંતી કરું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને રામાયણ ને ગીતાના 5-5 પાના વાંચજો, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ ભલામણ, ભજન ગાવાનું બંધ કરી દઈએ ભલામણ. બાકી વહુ હારો ભેગા પાણી પૂર્યું જો હતા હોય ત્યાં પરજામ કઈ ઠેકાણા ન હોય, ત્યાં પરજામ કઈ ઠેકાણા ન હોય. ભગવાન દીકરો દે, ભગવાન શું અહીંયા ગોદામ છે? અહીંયાથી પાદરા ઘા કરી દે. અરે વાપવું પડે મારા રામ. બાવળિયા વાવીને પછી કેરીની રાહ જોવો, જિંદગીમાં ન આવે. અરે બાપુ, ઉદરમાં સંતાન હોય ને જેવું તેવું બોલાય નહીં, જેવું તેવું ખવાય નહીં, જેવા તેવા માણા અરે વાત ન કરાય, આનો પ્રભાવ બાપુ સંતાન ઉપર પડે. એમાં જે આપણે ગામડામાં તો હજી કઈ સારું, શહેરમાં તો ખબર જ નથી પડતી કે બેન હાલ્યા આવે છે કે ભાઈ હાલ્યા આવે. અરે એવું વંટોળીએ ચડાવ્યું છે ને, અને કપડાની તો હવે આ બધા આ તો હું વરાળું કાઢું ભાઈ, તમને નથી ખબર. અરે બાપુ, દીકરીનું આવું હોય આમ, એક દીકરીની પગની પાની જોવી હોય ને તો બાપુ તમારે વાહે આંટા મારવા પડે, પાણી જોવા ન મળે. એ દીકરીઓ તમે જોવો તો અડધા અડધા શરીર ઉઘાડા રાખીને મારા બાપ શું પ્રદર્શન કરીને તમારે શું સાબિત કરવું છે એ નથી ખબર પડતી. વાણંદ પાસે જઈને વાળ કપાવે, વાંહે ખીલકોડીના પૂંછડા જેવો હોય, આમથી આમ નામ. અરે તારો વેતો, હવે આમાં હું શિવાજી રાણા પ્રતાપની વાત કરવી ભલામણ. અરે ધરાવીને ધાનનો નીપજે ઈ કુડવીને માડું ન હોય, જેહળ જકરા નીપજે જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ હારા દીકરા કોઈ દી જિંદગીમાં ન થાય.
ભણતરની જરૂર છે 100%, પણ બાપુ ભણતર વધ્યું ને નકરું જ ભણતર છે, ભેગું ગણતર છે જ નહીં. આપણા ઘર ડાંગોડા સાહેબ હતા, રહેવા સારું ઘર નહોતું, ખાવા અનાજ નહોતું, પણ કોઈએ ન કીધું મારા મા બાપને આશ્રમમાં મૂકવા જવું. આ ભણી ભણીને તમે જુઓ તો આશ્રમમાં ઉભરાય છે, બોલો અહીંયા હમાતા નથી. મા બાપ જ કોઈને ગમતા. મારી તો એક જ ભલામણ છે, મા બાપને બાપુ સાચો. બાકી તો તમે વાપરતા હોય ને જે દેતા હોય દેજો, એમાં મારી કોઈ ના નથી. મંદિરે જાઓ ન જાઓ, પણ મા બાપના બાપુ કાળજા ઠારો ને જિંદગીમાં તમારે મોળો દી ઉગે તો આપણે તમારા ગુલામ થઈ જાય. મા બાપ જેવા બાપુ હાચા જીવતા જાગતા ભગવાન આ દુનિયામાં ક્યાંય છે જ નહીં, કોઈને મળ્યાય નથી. તમે રામજી મંદિરમાં મંદિરના દર્શન કરવા જતા હશો, કોઈ દી મૂર્તિએ વાત કરી તમારા? અને અહીંથી કદાચ દ્વારકા જાઓ, સોમનાથ જાઓ, ગમે ત્યાં જાઓ, કોઈ મૂર્તિએ તમારી વાત કરી? ત્યાં લાઈનમાં ત્રણ ત્રણ દી સુધી ટીંગાઈ રહ્યા હોય. શું કામ ઉભા કે દર્શન કરવા? ઘરે ઓલા જીવતા વરાળું કાઢે છે, એ નથી દેખાતું? કાંઈ છે જ નહીં મારા રામ. માન બાપના બાપુ આશીર્વાદ મળી જાય ને તો વિધિના ચકડા ફરી જાય મારા રામ. તમે સુખી ન થવાના હોય ને તોય મા બાપનો આશીર્વાદ અડી જાય, તમને આ દુનિયાની ટોચે પોગાડી દે. તમને ન ખબર પડે, તમને અમારા હતા ને એમ જ કરે બોલો. આ નહોતી ખબર એટલે 100 વીઘા રાખી હતી, તું 10 10 વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા જાય જ્યાં. અરે મા બાપ સિવાય બાપુ દુનિયામાં કાંઈ છે જ નહીં. મારી તો ખાસ ભલામણ હું તમને અને બેનું નહીં કહું, હારીએ જ્યાં પછી હાઉ હારાની બાપુ મેં સેવા કરજો. એ જીવાય એટલું જીવવાનું નથી, પણ હારા હારા સંતાન જોતા હોય ને હારી પેઢી જોતી હોય ને તો એ જ તમારા મા બાપ છે. ઓલા મા બાપ તમને નહીં રાખે, કારણ કે દાન કરી દીધું, કન્યાનું દાન કરી દીધું છે. કદાચ અહીંયા ઝઘડા કરીને અહીંયા જાશો ને તો અહીંયા એ બીજા છે પાછું ગોતવું પડશે, બાકી રાખશે નહીં. સાસુ ને સસરા છે ને એ જ તમારા માતા પિતા છે, જેવા હોય એવા અપનાવી લે. અમે એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયા ને, બધો સાધુ સંતોનો મેળાવડો હતો, એ બાપુ એક વાત કરતા હતા, એ કે તમારા જેવા કલાકારો બધા કહે છે ને અમે કહે છીએ, પણ એ મને કે આમ જુઓ તો ખરા માણાને કોઈને ઉતરતું જ નથી કે મા બાપને સેવા કરવી જ નથી ગમતી. મેં કહ્યું બાપુ મને એક આઈડિયા છે, પણ મેં મારું માને નહીં કોઈ, નકર મેં કીધું, એટલે મને કે આઈડિયા, એટલે મેં કીધું બાપુ આપણો આઈડિયા જો અપનાવે ને કોઈના મા બાપ જો દુઃખી થાય તો તમારો ગુલામ થઈ જાવ. મને કે એવો તમારી પાસે શું આઈડિયા છે? મેં કહ્યું છે, પણ મેં કહ્યું કોઈ કરે નહીં. મને કે કહો તો ખરા. મેં કહ્યું જો બેનુંને મમ્મી પપ્પા ગમે છે, હાવું હારા નથી ગમતા, અને ભાઈઓને છે ને મેં કહ્યું હાવું હારા ગમે છે ને મમ્મી પપ્પા નથી ગમતા. આ મેં કહ્યું બેનું જે હારે જાય છે ને એના બદલે જો ભાઈઓ હારે જવાનું ચાલુ થાય તો મેં કહ્યું આ સોલ્વ થઈ જાય કે ન થઈ જાય સમાધાન? બાપુ એ કાન પકડ્યો હોય, મને કે બાપુ વિચારવા જેવી વાત છે, બાકી મેં બાપુ કોઈ ન મૂકવા જાય, કારણ કે બેન ને ત્યાં મમ્મી પપ્પા મળી રહે અને ભાઈ અહીંયા ગયા હોય એટલે એમને હાવું હારા મળી રહે. આ ડખો થાય, હાવું હાર આવે ને તો ઓલા ગદબમાં બકરું રખડતું એમ રખડતા, મમ્મી મમ્મી પપ્પા પપ્પા કરતા, એટલે પણ આ તો ડુપ્લિકેટ છે, ઓલા અસલ તો ઓલા વરાળું કાઢે એવડા ઈ છે.
પણ આ મેં કીધું એ કરે ને બાપુ, જો કોઈના મા બાપ કોઈ મૂકવા ન જાય. એ કે વાત સાચી, પણ મેં કહ્યું આ તો મારું કીધું કોઈ માને નહીં ને. મા બાપ જેવા બાપુ આ દુનિયામાં ભગવાન કોઈ છે જ નહીં. બાકી કર્મની ગતિ છે ને એ હજી કોઈને ખબર નથી. આ અમે ગાઈએ છીએ ને ભગવાનનું ભજન હોય તો મારો રામ જાણે, અમારું સાંભળે તો ભલે, ન સાંભળે તો અમને કાંઈ ખબર છે નહીં. બાકી આટલા જણા તમે સાંભળો છો, મેં ક્યાં પૈસા આપ્યા છે? તમે સાંભળો છો ને કંઈક શક્તિ હશે તો જ સાંભળતા હશે. અમારી પાસે કોઈ પુરાવો નથી આનો. આ વગાડે છે ને બાપુ, આ એક ભજન છે, લખવું હોય તો લખી લેજો. સંગીત છે ને, અમારા ગુરુ મહારાજ કહેતા કે સંગીત છે એ પાંચમો વેદ છે. ભજનમાં હજી આપણે ઉતર્યા જ નથી. ભજન છે ને બોલવાની વાત જ નથી. આ છે ને મનોરંજન છે, ભજન નથી. ભજન બોલ્યા જેવી વાત બોલાય ને તો લખાય, લખાય તો દેખાય ને દેખાય તો વંચાય. આ એવું છે નહીં. ભજન આઘું પડ્યું છે. ગંગા સતીની વાણી કે પિંડ બ્રહ્માંડથી પર ગુરુ મારા એનો બતાવું તમને દેશ. પિંડ બ્રહ્માંડ એટલે એક વાતનો જો ઉલ્લેખ થાય ને તો જ મગજમાં તમને ઉતરે. પિંડ બ્રહ્માંડથી એક માના ઉદરમાં તમારું અને મારું જ્યારે બંધારણ થાય, 9 મહિના સુધી માના ઉદરમાં વિકાસ થાય અને આ ધરતી ઉપર આગમન થાય, પછી એનું સર્જન થાય, 60, 80, 100 વર્ષ માણસ જીવે અને પછી એનું વિસર્જન થાય, દુનિયા છોડીને વહી જાય. દુનિયાનું વિસર્જન થઈ જાય પછી શું? કોઈ આપણને એમ કે ફલાણા ભાઈ તો કે ગયા, ફલાણા ભાઈ તો કે ગયા, પછી શું? આપણને કોઈ પૂછે તો આપણે એમ કે બસ પૂરું. ગંગા સતીની વાણી પુરાવો આપે છે કે પિંડ બ્રહ્માંડથી પર ગુરુ મારા એનો બતાવું દેશ. આની માલિકો તમે ઉતરી જાઓ, તમે આ દુનિયામાં તમારું આગમન થાય, તમારું સર્જન થાય, તમારું વિસર્જન થાય, પછીનો દેશ દેખાડું બાપુ એ કેવો હોય છે? આ ગંગા સતીની વાણી કહે છે. આપણે હજી વાણીમાં ભજનમાં બાપુ ટપા જ નથી પડતા, અને જેને પડ્યા ને 92 લાખ માળવાનો ધણી ભરથરી બાપુ સાધુ થઈ ગયા. આપણે તો છે નહીં તોય ઠેકડા મારી છે, મારી નાખું તોડી નાખું. ચીન પાસે જઈશું, માઇલ પાસે એને પૂછી આવો, કાંઈ છે નહીં રામ, આનંદ કરો, મોજ કરો. આ રામાયણ ને મહાભારત બે મહાપુરુષો બનાવ્યા. રામાયણ એમ કે છે કે જેને જોઈને લઈ જાઓ, મહાભારત કે કોઈને કાંઈ દેવું નથી. રામાયણમાં કાંઈ ઘટ્યું નહીં, મહાભારતમાં કાંઈ વધ્યું નહીં. લ્યો શું આ નજરની સામે દાખલા છે. 10 10 હાથીના ભુજાબળ હતા દુર્યોધન, જરાસંઘ, કરણ, ભીમ, આ બધાને કે 10 10 હાથીનું બળ હતું. મેં કીધું ગાંડા બાવળિયા ઉંબળ્યા હોત તો બી વ્યૂ જાત ને, ભયુન મારવામાં કામ વાપર્યું. કૃષ્ણ પરમાત્મા દુર્યોધનને એ જ વાત કરી, હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ 5 ભાઈને 5 ગામ તો દ્યો, અમને ખાવું શું?
એ કે હોના નાકાની અણી જેટલું નથી દેવું. એ કે તો બાજુ પડશે, કે બાજુ છે પણ દેવું નથી. લ્યો શું કાઢ્યું? આપણે જોઈએ બધું. અને રામાયણ એમ કે છે કે દીકરા કેવા હોય, બાપ કેવા હોય, ભાઈઓ કેવા હોય. રામચંદ્ર પરમાત્મા વનમાં જાય ને લક્ષ્મણજીને ભલામણ કરે છે, લક્ષ્મણ 14 વર્ષ કાલ પૂરા થઈ જાય, હું આવતો રહીશ, બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે, પ્રજાનું ધ્યાન રાખજે. તેથી લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ જો મર્યાદાનો ભંગ થતો હોય તો મને માફ કરજો, પણ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે. મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યા જેને જોઈને મુબારક બાપુ, નોખી નોખી માયોના છોકરા હતા. વિચાર કરજો, નકે અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. વિચાર કરજો, લક્ષ્મણ કે મારે નથી જોતી, ભરત કે મારે નથી જોતી, કેવા ભાઈઓ હોય છે? કેમ આપણને આ વાત ઉતરતી કેમ નથી? આ ધર્મની ચારે બાજુ બાપુ કથાયો ને ભજન ને ધૂન ને પ્રતિષ્ઠા ને મંદિર ને પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમે. તો હું એમ કહું છું કે તો આ બગાડ કાં નથી અટકતો? ખોટું છે એ મારી વાત નથી, દાન આપે છે એ સાચું છે, બધા વિચારે છે સારું, મંદિર બનાવે સારું, બધી વાત બરોબર. તો હું એમ કહું છું કે આટલો બધો ધર્મનો રાફડો ફાટ્યો છે તો આ બગાડ કેમ નથી અટકતો? આ તમારે ને મારે વિચારવાની જરૂર છે. કાંઈક તો ઊંધું રંધાય છે, પછી જે રંધાતું હોય. સત્ય તો સત્ય હોય, આપણા ગઈઢા એટલું નહોતા કરી શકતા, પણ સત્યની બાપુ હંમેશા કિંમત થાય થાય ને થાય. એમ તમને ને મને બાપુ જો સમય મળ્યો છે, એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યા 24 કલાકમાં જો કાંઈ નહીં કરી શકો ને, કાલ મરી જાહું ખબર નહીં પડે રામ. બાકી મેં કીધું એમ મારા જેટલા તોફાન તમે નહીં કર્યા હોય, પણ તોય બાપુ વળી ગયા ને તે સારું થયું, મેળ પડી ગયો. અને મને બધા બોલાવે છે, બાકી તમને બધાને કદાચ એવું થતું હોય કે હું આ બધી વાતો કરતો હોય તમને એમ થાય કે બાપુનો શેડો અડી ગયો. ના, એવું કંઈ છે નહીં હો. હા, હું હજી તમારી હારે જ છું, આ ગોતું છું, પણ મેળ પડી જાય ને એ જડી જાય પછી હું નહીં જડું તમને. આપણી મહેનત તો છે જ. હું કોઈને રાજી કરવા નથી આવતો, આ તો બધાને એક આમંત્રણને માન આપીને આપું. બાકી આ હું જે રાયડું પાડું મારા હાટું પાડું, તમારા હાટું પાડતોય નથી. હા, હું તો કહું આખી રાત રાયડું પાડ્યું મારા બાપ એકાદી સાંભળજે, બાકી આપણે કોઈને વૈરાગ નથી લગાડવો, ભજન કોઈને સમજાવવાનું નથી. હું એક જ વાત કરું, ભોળાનાથનો દીકરો કે ગણપતિ, ગણપતિનું માથું ભોળાનાથે કે કાપ્યું ને હાથીનું કે લગાડ્યું, કે ને બધા મૂર્તિમાન ફોટામાન જોઈને આપણે. તો હું એમ કહું છું કે હાથીનું કાપીને લગાડ્યું તો ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું? આ મગજમારી વાળું છે એટલે ભજન નથી ઉતરતું. હાથીનું લગાડ્યું 100% સાચી વાત છે, પણ હું એમ કહું છું કે ભોળાનાથ અખિલ બ્રહ્માંડનો માલિક હાથીનું કાપીને સોટાડી શકે ને એનું એ જે કાપ્યું હતું એનું સોટાડી શકે? શું કામ ન સોટાડ્યું?
આપણા ચકડા ગઈ ગયા એટલે નો સમજાય. આ સમજવા માટે સદગુરુ જોવે. એક વાણી કહે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા પછી જન્મી મારી માં. વાં ભાંગી નાખે કે ને કોક? પેલા હું જન્મ્યો, પછી મારા મોટા ભાઈ જન્મ્યા, પછી મારા બાપા જન્મ્યા, પછી મારી માં જન્મી. હોય આવું? એમ એ કહે છે કે હોય. હવે તમને ન સમજાય, તમારો પ્રશ્ન છે. આની માટે સદગુરુ જોવે. ભજન છે ને આખી બાબત છે. અને ભજનમાં તમે બેઠા હોય ને, ચાની જરૂર ન પડે ને બંગાવું ન આવે ને સુરત નારાયણ ઉગે બાપુ, જો ભજનમાં બેઠા હોય તો. ભજનમાં આપણે જઈએ છીએ પણ આપણામાં ભજન નથી જાતું. એ ડખા. એક બેન હતા ને, બાજુના ગામમાં કથા બેઠી હતી ને, એના ઘરવાળાને કે બાજુના ગામમાં કે કથા બેઠી કે સાંભળવા જવું? એ કે જાને ભાઈ, હા જુદી નિરાય. બેન જીયા. હા, જે બેન આવ્યા ને, ઓલો ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી કે હા. શું બાપુ વાંચતા હતી? કે પણ માણા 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 જેટલા બધા માણા. કે પણ બાપુ શું વાંચે? કે માંડવા એટલા બધા નાખેલા ને એટલું બધું રાંધેલું ને એવડા એવડા તપેલા ને કેટલું માણા ખાય. પણ કે બાપુ શું વાંચતા હતી? તો કે એટલા બધા માણા થોડું સંભળાય. નકરી બહાર બહાર જ રખડી, શું કથામાં મારી પાસે જઈ જ નહીં. એમ હજી આપણે બહાર બહાર રખડતા હોય એવું નથી લાગતું. અરે અંદર ઉતરી જાઓ. આ તમને ને મને જેટલી મહાપુરુષોની વાણી છે એ તમને ને મને જ કહે છે. બાકી સંતના છેડા અડી ગયા ને એ જાનવર પૂજાય છે. હળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સતાધારમાં પાડો પૂજાય, ઝમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય. બોલો, આપણું પાડો છે સારું નથી બોલતા, ગધાડા પૂજાણા ગધાડા. મને એમ થાય કે અરે ભલામણા શું જીવ આ એક તમે જોવો તો કે મને તો એમ થાય સ્વર્ગ જેવી દુનિયા છે. સતયુગમાં હરિશ્ચંદ્ર રાજાને કે બૈરું વેસવું પડ્યું. આપણે સાંભળ્યું, આપણે હતા નહીં તેથી, પણ આપણે સાંભળ્યું શાસ્ત્રના આધારે. તો હું એમ કહું, આપણે હજી બૈરા વેસવાનો વારો આવ્યો તો આ બધા રોવે છે. બોલો, હરિશ્ચંદ્ર રાજા અયોધ્યાનો સમ્રાટ બાપુ કાશીની બજારમાં રીંગણા વેચે બૈરું વેચી નાખ્યું. જોવો તો ખરા, આપણે હજી જ્યાં વારો આવ્યો ભલામણ. આપણા ગયડા થીગડા ઉપર થીગડા ઠપકારી ઠપકારીને બિચારા જ્યા. અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું. બોલો, જો જીન્સ ને તમે જુઓ તો માથા વ્યા જાય, એવડા એવડા ફાંકા હોય. અરે જ્યારે જ્યારે જોયું તો આપણે એમ તો ખરું આવા તમે પહેરતા હતા એ ખબર જ નહોતી કે આવો ટેમ આવશે ને ખાસ મિનિટ રાખ્યા હોત તો એમ પહેરત. અત્યારે જોવો તો ખરા હાલ્યું, એક આંગળી જાય એટલું ફાંકું હોય ને આપણી માં એમ કે લાય લાય બેટા બે ટાંકા લઈ દો. અને અત્યારે તમે જુઓ ફાટલા પહેરવાનું ચાલુ છે. પણ આપણે એમ કે આ પેન્ટ કેટલાનું? કે 5000નું. એટલે ફાટલા ને 5000.
તોય બધા કહે છે આ પૈસા વાળા. બોલો, જોવો તો ખરા ઊંધું હાલ્યું. અરે મારા રામ, સમય મળ્યો છે, આનંદ કરો, મોજ કરો. અત્યારે કોઈને હેઠે પગ નથી મૂકવાનો. ભલામણા વાહન મકાન તમે જોવો તો આવા આવા મકાન આપણા ગઢે ભાડ્યા હતા. વરસાદ થાય તો આખા ઘરનું થતી હોય એટલે હું વિચારે ઈમાં આપણને મોટા કર્યા. અત્યારે ત્રણ ત્રણ માળ હોય, નકરો હૂતો ને હૂતી બે હોય તોય માન બાપ નથી ગમતા. બોલો, પછી કે અમને હું કરોડપતિ દીકરા બાપુ દાણા જોર આવે હો, તમને ન ખબર હોય તો કહી દઉં. પૈસા મૂક્યાનો માર્ગ નથી. એવડા એમ કે છે કે અમને શું નડે, અહીંયા અમારે દાણા જોર આવે. એ દાણા જોવાનું હેલું છે એટલું બધું હો. એટલે કે અહીંયા તો છે ને, અહીંયા જાઓ ને એટલે પેલા એમ કે તમારે ભયુથી તમારે જુદું થવું પડે તો તમારે આ મટે એવું છે. હા, પેલા જ મેં તો આવા કેટલાય દાખલા જોયા. માં કોઈ દી ભયું છોકરા નોખા પાડે અને અહીંયા બાબુ લેન લાગી. અહીંયા જાઓ ને કે અમારે દાણા જોર તો કે કાલે લઈને પમદી આવજો, જાઓ નામ લખાઈને જાઓ. બોલો, અહીંયા એટલું ટ્રાફિક છે, તમે કર્યા છે તમને ન ખબર હોય શું નડતું છે. આમાં માતાજી, તમે એક તમને દાખલો આપું કે કોઈ પણ માણા એક આમ પરબ બંધાવે, પેલા તો કોઠીઓ ને એવું બધું બંધાવતા, પણ અત્યારે સગવડ વાળો માણા હોય ને ફ્રીજ મુકાવે, ફ્રીજ બીજ ટાઢું પાણીનું મુકાવે, એને નળ લગડાવે, અહીંયા ગ્લાસ ને લોટાને મૂકે કે અહીંથી કોઈ માણા નીકળે તો પાણી પીવે. હવે ગ્લાસ ને લોટા અહીંયા પીડ્યા હોય ને એને હાકડા બાંધ્યા હોય. બોલો, હવે એ હાકડા શું કામ બાંધવા પડે? એને શું ભેંસું લઈ જાય છે? આ વિચારવા જેવી વસ્તુ છે. એને બાંધવા શું કામ પડે? માણા ન લઈ જાય એ ઝાટું ને. તો કોક માણાએ ભલામણા પરબ બંધાવી હોય, કોકે, હું એમ કહું છું પ્લાસ્ટિકનો ગ્લાસ હોય ને એક 2 રૂપિયાનો આવ્યો હોય તો કોકે તો ખીચામાંથી 2 રૂપિયા કાઢ્યા છે. હવે ઈ તમે અહીંયાથી લઈને થેલીમાં નાખો.